કાગડો અને શિયાળ. એક કાગડો હતો. એકવાર એને કોઈ જમણવારના સ્થળેથી ખાંડ ચડાવેલી પૂરી મળી આવી. એ પૂરીને ચાંચમાં લઈ વગડામાં એક ઝાડની ડાળીએ બેઠો. એ જ વખતે ત્યાંથી એક શિયાળ પસાર થયું. કાગડાના મોંમાં સરસ મજાની પૂરી જોતા એના મોંમાં પાણી આવ્યું, પણ એ મેળવવી શી રીતે? શિયાળ ચાલાક હતું. તેણે એક યુક્તિ વિચારી કાઢી. તે કાગડા સામે જોઈ બોલ્યું, કાગડાભાઈ, વાહ, શું તમારું રૂપ છે! શો તમારો રંગ છે! તમારા પીંછા પણ કેવા મજાના શોભે છે. આ ઉપરથી મને ખાતરી થાય છે કે તમારો કંઠ પણ કંઈ કમ નહીં જ હોય. એ પણ કોયલને શરમાવે એવો મીઠો જ હશે. પોતાના વખાણ સાંભળી કાગડાભાઈ ફૂલાઈ ગયા. તેને થયું, હું પણ ક્યાં કમ છું? લાવને મારા કંઠનો પરચો એને કરાવું. આમ વિચારી કાગડાભાઈએ ગાવા માટે જેવું મોં ખોલ્યું કે પૂરી તરત જ નીચે ભોંય પર પડી. શિયાળે તે ઝડપી લીધી અને મોજથી ખાતું ખાતું પોતાના રસ્તે પડ્યું.